ધોરાજી ખાતે ધોરાજી પોલીસ સ્ટેશનમાં આજરોજ શાંતિ સમિતિની બેઠકનું આયોજન, જેમાં ધોરાજી તાલુકાના સંયુક્ત ઉપક્રમે રાજકોટ જિલ્લા એસપી વિજયસિંહ ગુર્જર સાહેબ અને એએસપી સિમરન ભારદ્વાજ મેડમના અધ્યક્ષ સ્થાને ગણેશ ઉત્સવ અને ઈદના તહેવારોને અનુલક્ષીને શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવેલું, જેમાં ધોરાજીના ચૌહાણ બોદુભાઈ સલીમભાઈ અને લધુમતી સમાજ દ્વારા એસપી વિજયસિંહ ગુર્જર સાહેબનું સન્માન કરેલ હતું અને તમામ ક્ષાતિના આગેવાનો સાથે શાંતિ સમિતિની મીટિંગ મળી હતી, જેમાં એસપી વિજયસિંહ ગુર્જર સાહેબ અને સિમરન ભારદ્વાજ મેડમે જણાવેલ વધુ સારી રીતે ઉજવાય અને હિન્દુ મુસ્લિમ એકતા પ્રતીક રૂપ થાય એવી રીતે તહેવારોને ઉજવવા માટે સૂચનો કરેલ અને કોઈપણ તહેવારમાં અસામાજિક તત્વો તહેવારો ઉજવાય છે તેને ડહોળવાનો પ્રયાસ કરે તો આગેવાનો સામાજિક કાર્યકરો સાવચેત કરવામાં આવેલને વધુમાં જણાવે કે આવા આ સામાજિક તત્વોની જાણ થાય તો આગેવાનો કાર્યકરો પોલીસના સંકલનમાં રહે અને તાત્કાલિક જાણ કરે. આ શાંતિ સમિતિની બેઠકમાં ધોરાજીના તમામ ક્ષાતિના આગેવાનો તેમજ વેપારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ તકે આપણેને ધોરાજીની જનતાને 112 નામનું બોલેરો જનતા માટે સેવામાં આપેલ છે, જેનો ઉપયોગ સારી રીતે કરવામાં આવે તેવું પણ સૂચન કરેલ હતું. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, દીજી ન્યૂઝ, ધોરાજી.